ખાલી ડિગ્રી મેળવી લેવાથી શિક્ષક નથી થઈ જવાતું. મારું મંતવ્ય છે, આ કોઈ એની સાથે અસમત પણ હોઈ શકે, કે શિક્ષક વર્ગમાં ન આવે અને આખો ક્લાસ ઉદાસ થાય ને ત્યારે તમે શિક્ષક છો. અરે પ્રાર્થનામાં તમને ન જોવે અને છોકરાઓને આજે આ સાહેબ નો આવ્યા એટલે આજ મજા નહીં આવે, આવું જયારે બાળકને થાય, આનું ક્યાંય સર્વે નથી થતો, આનું ક્યાંય ક્યાંય લખાણ પણ નથી હોતું, આની ક્યાંય પ્રેસ not પણ નથી થતી, પરંતુ તમારી એક સ્માઇલ માટે એ બાળક આખી બિલ્ડિંગમાં આંટા મારે ને પાણી પીવાના બહાને, ત્યારે તમે શિક્ષક છો. એક સાહેબ મળી ભલે ને તમે એનો પીરિયડ પણ ન હોય, એને ખબર છે કે આજે આ સાહેબનો પીરિયડ નથી, એટલે એ સ્ટાફ રૂમમાં ક્યાંક ગોતતો હોય, ક્યાંક બારી પાસે ગોતતો હોય, ક્યાંક કે સાહેબ છે ક્યાંય, બસ એની એક સ્માઇલ મળી જાય. તો બાળક જ્યારે તમને પૂછ્યા વગર, તમારા પૂછ્યા વગર પોતાના પરિવારની કે જીવનની અંગત વાત શેર કરે ને ત્યારે તમે શિક્ષક છો.
આરોગ્યં ધનસંપદઃ શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોऽસ્તુ તે, દીપજ્યોતિર્નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ. દીપજ્યોતિ પરબ્રહ્મ, દીપજ્યોતિ દીપજ્યોતિ પરબ્રહ્મ, દીપજ્યોતિ જનાર્દન, દીપો હરતિ પાપં સંધ્યાદીપ નમોऽસ્તુ તે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદઃ.
સરસ, આભાર મુકેશભાઈ. એવી જ રીતે સંજયભાઈ સાહેબનું સન્માન. આભાર. ખૂબ સરસ.
હવે શાળા પરિવાર વતી અમારા શાળાના આચાર્ય શ્રી વિમલભાઈ વાવડિયા સાહેબને વિનંતી કરીશ, પોતે પ્રસંગોપાત પોતાનું ઉદ્બોધન કરે.
પહેલાં ગીરગઢડા જોબ કરતો હતો બીએડ કોલેજમાં, ત્યાં સાત વર્ષ જોબ કરી અને એક વર્ષ કડિયાળી જોબ કરી. પછી મારી બદલી અહીંયા દુધાળા મુકામે થઈ. એટલે ખાસ કરીને પ્રાથમિક શાળાનો મને જરાય પણ અનુભવ નહોતો. અને દુધાળા અને બીજી દસ શાળાઓની કેન્દ્રવર્તી સ્વામિનારાયણ સોસાયટી કેન્દ્રવર્તી શાળા.
अयि गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि वर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
તમામ સ્ટાફને વિનંતી.
જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો.
જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો. દીન દુખિયાના આંસુ રોતા, દીન દુખિયાના આંસુ રોતા, અંતર કદી ન ધરાજો, મારું જીવન અંજલિ થાજો, મારું જીવન અંજલિ થાજો.